આજરોજ ખેડા જિલ્લાની નડિયાદમાં આવેલા જિલ્લા કલેક્ટરની કચેરીએ ખેડા જિલ્લાના બૌદ્ધ ધર્મના સંધિ પરિવારો દ્વારા મહામુહિમ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ, વડાપ્રધાન તથા ગુજરાતના મુખ્યમંત્રીને ઉલ્લેખીને ખેડા જિલ્લા કલેક્ટરને બે આવેદનપત્ર આપવામાં આવ્યા. આ આવેદનપત્રમાં ભારત દેશના બિહાર રાજ્યમાં આવેલ બૌદ્ધ ગયા નામનું અતિ પૌરાણિક હજારો વર્ષ પહેલાંનું બૌદ્ધ ધર્મની જ્યોતિર્લિંગ સમાન ભગવાન બૌદ્ધની વિરાસતના અવશેષો સાથેનું બૌદ્ધ ધર્મનું ઐતિહાસિક સ્થાન આવેલ છે. ત્યાંના બ્રાહ્મણ સમુદાયના લોકો કબજો જમાવીને બેઠા છે. તેથી બૌદ્ધ ધર્મ કર્મ શ્રેષ્ઠીઓ તેમજ ધમ્મક પ્રચારકો દ્વારા સરકાર સામે બૌદ્ધિશ કાયદા 1949 મુજબ બૌદ્ધ ધર્મનું બૌદ્ધ ગયા નામનું સ્થળ બ્રાહ્મણોના કબજામાંથી મુક્ત કરવા માટે અપીલ કરવામાં આવે છે. આ જગ્યા પર બૌદ્ધ ધર્મ ગુરુઓ, બૌદ્ધિસ્ટ લોકો 2 મહિનાથી ધારણા પ્રદર્શન કરી રહ્યા છે. એમના સમર્થનમાં આજરોજ ખેડા જિલ્લા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર સંગઠનના બૌદ્ધિસ્ટ સંધિઓ તરફથી સમતા સૈનિક દળ મહેમદાબાદ એસએસડી તરફથી નડિયાદમાં જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ. આ પ્રસંગે સામાજિક અગ્રણી શાંતિલાલ આર વાઘેલા તરફથી અમારી DT news 24 લાઈવના મેનેજિંગ મંત્રી મહેશ સોનારાને રૂબરૂ ઇન્ટરવ્યૂ આપતા જણાવેલ કે મહાબોધિ મહાવીર મુક્તિ આંદોલનને ખેડા જિલ્લા બહુજ સમાજ દ્વારા સંપૂર્ણ સમર્થન જાહેર કરવામાં આવેલ છે. મહાબોધિ મહાવીર વિહાર બોધ ગયા બહુત વિરાસત છે. ત્યાં બ્રાહ્મણોને અતિક્રમણ કરી અવૈધ કબજો કરેલ છે, જેથી ભારત સરકાર તેમજ બિહારની રાજ્ય સરકાર કબજો દૂર કરવા અધિનિયમોમાં જોગવાઈ કરી મહાબૌદ્ધિ બૌદ્ધગયાનો સંપૂર્ણ કબજો બૌદ્ધોને સોંપવામાં આવે રાષ્ટ્રપતિને કરવામાં આવેલ છે. અમો ત્યાર પછી એટલે કે આવેદનપત્ર આપ્યા પછી ખેડા મુકામે ભીમરાવનગર 1 સોસાયટીમાં ડોક્ટર BR આંબેડકરજીની પ્રતિમા આગળ આવેદનકારીઓએ એક દિવસના ધારણા પર બેસેલ છે. DT news live 24, managing મંત્રી મહેશ સોનારા, ખેડા.
રોજ ખેડા જિલ્લાના નડિયાદ મુકામે જિલ્લા કલેક્ટર બિહારના બોધ ગયામાં બૌદ્ધોને જે
બૌદ્ધ ટેમ્પલ મુક્તિ.
ટેમ્પલ મુક્તિ માટે જે આહવાન કરવામાં આવેલ છે, તેના અનુસંધાને જિલ્લા કલેક્ટર નડિયાદમાં આજરોજ દલિત સમાજ તરફથી આવેદનપત્ર આપવામાં આવેલ છે.
બૌદ્ધો અને બૌદ્ધો.
અને બૌદ્ધો તરફથી પણ આવેદન આપવામાં આવેલ છે. એના વિશે આવેદન આપવા આવેલ બૌદ્ધિસ્ટો તેમજ સંઘીઓ આ વિશે શું જણાવે છે, એમની શું માંગ છે?
મહાબોધિ મહાવિહાર મુક્તિ આંદોલન આજે ખેડા જિલ્લાના બૌદ્ધ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટર શ્રી યાદવ સાહેબને આવેદનપત્ર 19/6/3/2025ના રોજ મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદીજી મુર્મુ સાહેબને પહોંચાડવા માટે સુપ્રત કરવામાં આવ્યું છે. અમારી ખાસ એ માંગ છે કે મહાબોધિ મહાવિહાર જે બોધ ગયામાં છે એની પર અવૈધ કબજો બ્રાહ્મણોએ જમાવેલો છે અને એ અવૈધ કબજો હટાવવા માટે જે કંઈ અધિનિયમમાં ફેરફાર કરવો પડે એ અધિનિયમની અંદર ફેરફાર કરી સરકારશ્રી, ભારત સરકાર અને બિહાર સરકાર આ કાયદાને બદલી અને સંપૂર્ણ કબજો બૌદ્ધ સમાજને, બૌદ્ધ વિરાસતને સોંપવામાં આવે, કારણ કે બૌદ્ધ વિરાસત છે અને એની પર અવૈધ કબજો છે એ દૂર કરવામાં આવે, એના માટે અમે આજે સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ.